Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું ધોરણ 8, ગુજરાતી માધ્યમ, જેમાં વિષય છે ગણિત, જેમાં સ્વાધ્યાય 10.1માં આપણે પ્રશ્ન નંબર 3 આવ્યા છે, કિંમત શોધો. એમાં પહેલો અને બીજો એક્ઝામ્પલ મેં તમને લાસ્ટ વિડીયોમાં કરીને બતાડ્યો હતો. આ વિડીયોમાં આપણે ત્રીજા નંબરનો એક્ઝામ્પલ સોલ્વ કરવાના છે. તો let's see, ચાલો તે આપણે કરીએ. તો દેખો, ઓલરેડી ક્વેશ્ચન મેં કોપી કરી દીધો છે મારા પેજ પર. એકના છેદમાં બેની માઇનસ બે ઘાત વત્તા એકના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત વત્તા એકના છેદમાં ચારની માઇનસ બે ઘાત આપી દીધી છે. તો આને આપણે સોલ્વ કરવાનું છે. તો પહેલાં તો ક્વેશ્ચન કોપી કરી દઈએ. એકના છેદમાં બેની માઇનસ બે ઘાત વત્તા એકના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત વત્તા એકના છેદમાં ચારની માઇનસ બે ઘાત લખી દીધી છે. સ્ટુડન્ટ્સ, દરેકના છેદમાં કહીને તો મોટો છેદ કરીને એક, મોટા છેદમાં એક અને મોટા છેદમાં એક લખી દઉં છું. ઠીક છે? પછી ઇક્વલ્સની સાઇન આવશે. હવે દેખો, આ માઇનસ બે ઘાત છે. આ માઇનસ બે ઘાતને મારે પ્લસમાં રૂપાંતર કરવું છે, તો આખું એકના છેદમાં બે છે ને, એ ક્યાં આવી જાય? છેદમાં આવી જાય. સિમિલર અહીંયા પણ માઇનસ બે ઘાતવાળાને પ્લસમાં કરવું છે તો છેદમાં આવી જશે. અહીંયા પણ એવું માઇનસ બે ઘાતને પ્લસમાં કરવું છે તો છેદમાં આવી જશે. આ એક ક્યાં જતા રહેશે? અંશમાં જતા રહેશે. આ એક પણ અંશમાં જતા રહેશે અને આ એક પણ ક્યાં જતા રહે? અંશમાં જતા રહેશે. તો તમને કંઈક આ પ્રમાણે જોવા મળશે. અંશમાં એક અને છેદમાં શું આવશે? એકના છેદમાં બેની પ્લસ બે ઘાત વત્તા અંશમાં એક અને છેદમાં આવશે એકના છેદમાં ત્રણની બે ઘાત વત્તા અંશમાં એક અને છેદમાં લખીશું એકના છેદમાં ચારની પ્લસ બે ઘાત. ઓકે સ્ટુડન્ટ્સ, હવે એક વસ્તુની સાઇન એકના છેદમાં. હવે આ એકની પણ બે ઘાત ગણાય અને છેદમાં બેની પણ બે ઘાત ગણાય. તો ડાયરેક્ટ સોલ્વ કરું છું. એકની બે ઘાત એટલે એક ગુણ્યા એક થયા, છેદમાં બેની પણ બે ઘાત એટલે બે દુ ચાર, વત્તા એકના છેદમાં એકની બે ઘાત એક એકા એક, છેદમાં ત્રણની બે ઘાત એટલે ત્રણ તારી નવ, વત્તા એકના છેદમાં એકની બે ઘાત એટલે એક એકા એક, છેદમાં ચારની બે ઘાત એટલે ચોકે ચોકે 16 થઈ ગયા. એક વસ્તુની સાઈડ, આ મુખ્ય છેદ છે તમારો અને એનો પછી નીચે છેદ આપ્યો. તો આ જે છેદનો છેદ છે ને બાળકો, એ ચાર ક્યાં જતા રહેશે? અંશમાં જતા રહે. છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. ના ખબર હોય તો અહીંયા સાઈડ પર લખી દઉં છું કે છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. ક્યાં જાય? અંશમાં જાય. હંમેશા યાદ રાખવાનું છે. એ ચાર ક્યાં જતા રહે? અંશમાં. અને કોના સાથે ગુણાશે? એક સાથે. અને આ છેદમાં એક એવા ને એવા, વત્તા સિમિલર નવ પણ અંશમાં જતા રહેશે ને એક સાથે ગુણાઈ જશે. છેદમાં શું વધશે? એક.
વત્તા 16 પણ ક્યાં જતા રહેશે? અંશમાં એક સાથે ગુણાશે અને છેદમાં વધશે 1. દેખો, એક એક ઉડી ગયા, એક એક ઉડી ગયા, એક એક ઉડી ગયા, તો શું વધ્યું અંશમાં? 4 વત્તા 9 વત્તા 16. હવે ત્રણેયનો સરવાળો કરો. 9 ને 4 કેટલા થયા? ને 4 13.
9 ને 4 13.
Very good. હવે 13માં તમારે 16 ઉમેરવાના. 13માં 16 ઉમેરો.
29.
29. Very good. તો આપનો જવાબ શું આવ્યો છે? 29 આવ્યો છે. એ પ્રમાણે પછી આપણને બીજો એક્ઝામ્પલ આપી દીધો છે. એક્ઝામ્પલ નંબર ચોથો જે કયો છે, લેટ્સ સી. ચાલો તે આપણે જોઈએ.